ધ્રાંગધ્રાના નરાળી ગામે માલધારીના વાડામાં અજાણ્યા જંગલી પ્રાણી દ્વારા હુમલો કરીને 52થી વધુ ઘેટાઓને મોતને ઘાટ ઉતારતા માલધારીઓમાં રોષ. એક માસ પહેલા પણ 20થી વધુ ઘેટા બકરાને પણ જંગલી પ્રાણી દ્વારા મોતને ઘાટ ઉતાર્યા. વન વિભાગની કામગીરીની કાર્યવાહી ઉપર ઉઠ્યા સવાલો. મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના નરાળી ગામના માલધારી રવિભાઈ નવધણભાઈ અને ગામના સરપંચ પાસેથી મળતી માહિતી મુજબ રાત્રિના સમયે માલધારી રવિભાઈના વાડામાં બાંધેલ 60 વધુ ઘેટાઓના વાડામાં રાત્રિના 12 વાગ્યાની અરસામાં અજાણ્યું જંગલી પ્રાણી ઘૂસી ગયેલ. એકી સાથે નાના મોટા મળીને કુલ 52થી વધુ ઘેટાઓને મોતને ઘાટ ઉતારી દેતા માલધારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. જ્યારે અગાઉ એક માસ પહેલા પણ આવી જ ઘટના ઘટી હતી, જેમાં 20થી વધુ ઘેટા બકરાના મોત નીપજ્યા હતા. ધ્રાંગધ્રા વન વિભાગ દ્વારા પંચનામું સહિત રોજ કામ કરી કાર્યવાહી કરી હતી. ત્યારે હાલ તો માલધારી દ્વારા યોગ્ય વળતરની માંગ સાથે તાત્કાલિક ધોરણે આ જંગલી પ્રાણી કયું છે તેની ખરાઈ કરીને તાત્કાલિક પકડી પાડવા માંગ ઉઠવા પામી છે. જ્યારે નવાઈની વાત તો એ છે કે અગાઉ આવી ઘટના બની ચૂક્યા પછી પણ વન વિભાગ શા માટે કામગીરી કે કાર્યવાહી નથી કરતું? થોડાક દિવસો પહેલા રેલવે ટ્રેક ઉપરથી દીપડાનો મૃતદેહ મળી આવ્યો હતો, પણ કેમ કોઈ કાર્યવાહી થાય છે કે નહીં અને આ દીપડો આવ્યો ક્યાંથી તેવી દિશાઓમાં પણ કામગીરી કે કાર્યવાહી કરી છે કે નહીં તેવા સવાલો વન વિભાગની કામગીરી માટે શંકા ઉદ્ભવે છે. હાલ તાત્કાલિક ધોરણે આ અજાણ જંગલી પ્રાણીને પકડી પાડવા માંગ ઉઠવા પામી છે.
તો રવિભાઈ નવગુણભાઈ, અમે ગામ મારું નરાળી, તાલુકો ધ્રાંગધ્રા. અમે ઘણા બધા વર્ષોથી, એટલે કે અમારે 3-4 પેઢીથી આ જ ગામમાં રહીએ છીએ અને અમારો વ્યવસાય, મૂળ વ્યવસાય અમારો પશુપાલનનો છે, જેમાંથી અમારે માલઢોર રાખી છે, જેમાં ઘેટા બકરા છે, ગાયો છે. અને ગઈકાલે રાત્રે, એટલે કે રાત્રે લગભગ મોડી 12:30થી 1ના ગાળામાં કોઈ જંગલી જનાવર આવી અને અમારા વાડામાં જે ગાઢ છે ઘેટા, એના ઉપર હુમલો કરેલ છે. લગભગ 47 જેવા મોટા ગાઢ અને 6થી 7 નાના જેવા ઘેટા બચ્ચા એના ઉપર અટેક કરેલ છે અને તમામને મારી નાખેલ છે, મારણ પામેલ છે. આની પહેલાં પણ લગભગ એક મહિનાની આસપાસ અમારા જ એક વાડામાં, અમારા જ ભાઈઓના વાડામાં આવી રીતે કોઈ જંગલી જાનવરનો હુમલો થયો હતો અને તેમાં લગભગ 20થી 22 જેવા ઘેટાનું મારણ કરેલું હતું. અને ત્યારે પણ ફોરેસ્ટવાળાની ટીમ આવી હતી, કોઈને ફોટા પાડી ગયા, લખાણ કરી ગયા, પણ એનું કોઈ થયું નહીં. આ વખતે પણ ફોરેસ્ટવાળા ગઈકાલે રાત્રે પણ આવ્યા હતા અને આજે સવારે પણ ડૉક્ટરોને લઈને આવ્યા હતા, ફોટા પાડી ગયા છે, લખાણ કરી ગયા છે, પણ લગભગ એમાં પણ કંઈ થાય એવું લાગતું નથી. પણ અમારી સરકારશ્રીને એટલી અપીલ છે કે આજે ઘેટા બકરાનું મારણ.
ત્રિકમભાઈ બળદેવભાઈ, હાલ સરપંચ નરાળી. આજ જે બનાવ બન્યો તે આજથી મહિના પહેલાં અગાઉ બનાવ બનેલો, 20થી 22 ઘેટા ત્યારે ઘાયલ કરેલા અને કોઈ જંગલી જાનવર છે ઓર ફોરેસ્ટવાળા કોઈ એમ નથી કહેતા કે અમારો જાનવર શું હી. અને આજ ગત રાતે 12 2 વાગે મને અહીં બોલાવેલો અને આ 58 ઘેટા અંદાજે ઘાયલ મરી ગયા અને બીજા ઘાયલ છે. અને ફોરેસ્ટવાળા આવ્યા હતા બધાય અને હગર જોઈ ગયા છે અને બધા રિપોર્ટ લઈ ગયા છે અને હજી કંઈ જવાબ એનો આવ્યો નહીં.
અને સહાય મળવા પાત્ર હોય તો તંત્રને આગળ અમે જાણ કરશું અને જે તે બને એટલે ફોરેસ્ટવાળા એમને ધ્યાને દોરીને કંઈ સહાય આપે. અને એમનો જે ધંધો છે ગઢિયા વખતનો, ત્રીજી ચોથી પેઢી વખતનો, આ ઘેટા બકરા ઉપર નિર્ભર કરી શકે છે. ઓર અમને બીજું કંઈ છે નહીં ધંધા માટે. અત્યારે જે ધંધો હતો એમને લાકડીઓ હાથમાં એને પડી જાય, બીજું કંઈ છે જ નહીં. અને અમને જે સહાય મળતી હોય બધાય અમે ધારાસભ્યને રજૂઆત કરી શકીએ, સંસદ સભ્યને કહી શકીએ, ભાઈ આમાં ધ્યાન દીજો બધાય અને અમને કંઈક સહાય મળે એવું કરજો.